હવે વિશુ અમારે ટ્યુશનમાંથી આવી ગયો છે અને અમારે બધાને હાલવા જવું છે, તો વિશુની વાટ હતી. જો કદાચ તાળું મારીને વૈયા જાત ને, એમ તો વિશુ પાસે સાવી હતી કા વિશુ, અને વૈયા ગયા હોત તો વધારે સારું હતું. પણ આ તો એમ કે લાલચ છે ને કે નવ વાગ્યા લગી વાટ જોઈ વિશુને.
તમે ખીચડી બનાવી એટલે ગાંઠિયા લેવા જાવ છું.
હા તો તું ભલે ને જા, નાસ્તો કરાવીને પછી કીધું જઈએ હાલવા. ફટાફટ આવી જાઓ, મોડું થાય છે મારે.
ઓકે.
ઓલી હવે માછલીને દેવા સારું અને આ છે વાંદરાને આપણે દેવું. હાલો અત્યારે હાલવા જાય દરરોજ, હવે હાલવા ચાલુ, હવે દરરોજ ઈ બાજુ જ જવાનું, ક્યારેક ભવનાથ ક્યારેક.
લઈ લ્યો, લઈ લ્યો.
વાઈ ગઈ વાઈ ગઈ જઈશ ને.
ઢેલ જ છે.
હા ઢેલ છે બેન. હા નનુકડી હજી બચ્ચું છે કાચીણું ઝીણું જેવડું જ છે હજી બાપ.
કાંઈ કે આપડા ગયા તો છે સની ઓલા હરણા કેવા હતા કા, મોટા મોટા એવા. આમ જો.
એ કાંઈ એ ઉડ્યું ઉડ્યું એ આપણે ઊભા રહ્યા ને એટલે ઉડ્યું છે. ઝીણું નહીં તો શેટા છે, નહીં તો એ ક્યાંય દેખાતા જ નથી. જયશ્રી હાલતા જયશ્રી જો જો ભડકે છે, કાંઈ ખાય છે ખરા. બીજા બધા બચ્ચા છે ને એ એક જ મોટું છે. હવે સીડીએ ચડવા મળી અને અમારા ઓલા ભાઈ હાવ થાકી ગયા શનિભાઈ. જયશ્રી એને સહારો બને પણ જયશ્રી આગળ થઈ ગઈ કા. ભાઈ જો ચડી ગયા છે ઝીણું ને લઈને. ઝીણું જો ટબુકડી કા ઝીણું
ભાઈ ભાઈ તો ફરવા આવ્યા છે, વોકિંગમાં નથી આવ્યા.
હે
કેમ કરે છે સની?
હાલવાના બાને તને હાલવાના બાને હાલો આવે છે ને ગાડી બેસી ગયા ને હવે આ અમને ભાળી નીચે ઉતરી ગયા.
વાડી આવું.
Bye bye.
હાલો જેનો ટાટા કરી દે.
ઊભા રહી ગયા ને માવા લીધા છે ને હવે જાય છે વાડીએ જાય છે કા. જયશ્રી ની આગળ વૈયા ગયા મામાની વાડીએ કા. અમારી વાડી તો ગામડે છે, અહીંયા મામાની વાડી છે ને ત્યાં જઈએ. ચાલો અમે વાડીએ આવી ગયા છીએ બધાય. જયશ્રી જયશ્રીની વાડીએ જો કેવું મસ્તીની શેરડી, આંબા, લીંબુ બધું કે છે કા જયશ્રી? એ આગળ આગળ હાલવા મળ્યા જયશ્રીની. ઓણ જો ઘઉં હોતે વાવવાના નથી, કેમ કે લીંબુડી અને શું કહેવાય આંબો ની બધું આ છે. અહીંયા જયશ્રી આ તો ખાલી છે, આમાં વાવી દેવાય ને ઘઉં કે નહીં?
ખાવા પૂરતા.
ખાવા પૂરતા આપણે બે ભાગમાં વાવી દઈએ. હાલો
ના હું આપું કામ
<laughs> હું ને જયશ્રી.
કઈ બાજુ છે તો આમળા?
હે જયશ્રી?
એ જો બે છેલ્લે જો ઓલા રહ્યા ને એ આમળા છે.
હમ મારા આમળા જ જોઈ.
પણ નથી.
કઈ ગયા? આ હોય લીંબુ ફૂલ પાણી વાળા.
અંદર બચ્ચા હશે ને,
આ ભરતભાઈ આ લઈ ગયો તો.
હમ
એના બચ્ચા હશે.
હમ
ના ભાઈ, માળો નથી હવે.
માળો છે.
તો અમારા અહીં લીંબુડીમાં જા બેન લીંબુ ઉતારવા આવ્યા છે અને એની અંદર
હું લઈ લઉં.
આ રહ્યું જો, જો
માળો હોતય છે, બચ્ચા ન હોય માળામાં.
જો આ રહ્યું, જો કેવડું મોટું છે, જો જો દેખાય. ઉભા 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 તો એમણામ જ રાખજો, એમણામ જ રાખજો, ઉભા રહ્યો.
આઈ રહ્યું એમ તો દેખાતા નથી.
અહીંયા છે જો.
પીળા લે જયશ્રી.
પીળા તો તો તમારા હાથમાં જ ન આવે કે હોય જ નહીં પીળા.
અરે હું નાનું આવ્યું એટલે પૈડું પૈડું.
કેવા મસ્તીના માળા છે.
આ આમળા છે,
એ ના ના, આમળા તો આવું હાલ થઈ ગયો છે.
આ આમળા છે. તો
આમળાનું ઝાડ
આ બા આ જ છે જયશ્રી, આ બે બે જ આમળા. આ એક ઝાડ આવું કોકે કાપી નાખ્યું શું આમળાનું ઝાડ? હા તો
બહુ મસ્ત છે માળું છે, કેવું સરસ આટલું બાંધતા આવડે.
ગોઠેલો કેવો હોય એ લોકોની કારીગીરી છે.
એ તો વાત છે. વાવ, લાવો તો જોઈ લે જયશ્રી. હવે આ જાતા ક્યાંથી આવી જાય? નીચેથી.
હમ
કેવું મસ્ત છે એ મકાન બનાવ્યું જોયું. અને જો એટલા બધા લીંબુ ઉતાર્યા અમે. અને એક તો આખું કેવડું મોટું તો સીતાફળ છે.
આલ્યો તમે પકડી લો, હું ઘડીક વાર પકડ.
વાડિયા ઘણું છે પણ આવતા નથી. તો ભલે હાલ હું લઈ લઉં છું.
લાવ ઘડીક વાર લઈ લો.
ના ના ભાઈ,
લાવ ને વારે પછી. હાલો આમ નીકળી જાય.
આ માળો લઈ લેવો ને ઘેરે. હે જયશ્રી?
હા તો ઘરે લઈ જ લેવાય.
અરે આમથી નથી નીકળવું, આ પર્વતમાં લીંબુ ઉતારે છે. હાલ
ચાલ હવે અમે ઘેરે જઈએ છીએ. આ શેરડીના વાડમાં શેરડી તો કાપી હતી પણ કાચી છે. કા જયશ્રી?
ભરતભાઈ ઓલામાં રહી જાય ડેકીમાં.
જો દે લીંબુ બતાવ, બતાવ તો લીંબુ. જો આટલા બધા લીંબુ અમે ઉતાર્યા છે. માળો હતો એ લઈ લીધો છે, હરગવાના પાન લીધા છે. વાડીએ આવીએ તો હું નથી વસ્તુ. બકાલું તો નહીં હોય છે જયશ્રી?
ના રે ના, આવ્યું જ નથી.
બકાલું તો ક્યાંય જોવા ન મળ્યું અને છે નહીં.
આ ડેકીમાં રાખી
સારું હાલો, અમે હાલવા નીકળ્યા હતા ડેમેથી સીધા આ બાજુ આવી ગયા છે વાડીએ.
જયશ્રીની વાડીએ.
હા, અમારે જયશ્રીની વાડી છે.
જો
બોલ આવે છે, અવાજ કરે છે. હાલો
તમને છે તો ધ્યાન કરી.
તો અત્યારે અગિયાર વાગ્યા અને અમે ઘેરે આવ્યા વાડીએથી અને જયશ્રી મને આટલે લીંબુ આપ્યા ને હવે અત્યારે કપડાં ચેન્જ કરી અને બકાલું લેવા જવું છે અને ઓળો બનાવવો છે. ડેલી બાર ગાય બેઠી લાગે છે. હા ને બીજી વખત.
હા, આજે આજે ઓળો બનાવ્યો છે અને પપ્પા હે ને આ કામમાં હે.
હા હા
કામ કરે જારી બનાવી હવે. હમ જારી બનાવી આવ્યા છે એટલે
હા, એટલે સીધો આની ઉપર ઓલા રહી જાય ને, ઓલા શું કહેવાય, રીંગણા.
પરફેક્ટ પણ એક નંબર બને છે તમે તો.
હા, જયશ્રી મામી ડેલી ખોલીને એને કે
તો પપ્પાને જમવા જમવા બનાવવાનું છે તો પપ્પાને બેહાડ દીધા છે તમે.
સમજો, આમાં શું થાય ખબર?
ના ના,
આમાં તાપે ઓલાય નહીં અને આમ બગડે નહીં, રાખવાનો ન થાય.
હા.
સીધું પરબારું વફાઈ જ છે. જયશ્રી મામી બોલાવતો એને જાની વિસુ
જ્યાં આમાં આમાં બા
કા?
એમ કે રોટલા બનાવવો હોય તો સારું. ડેલી માંથી ખોલીને મને હાથ દુખવા માંડ્યો.
અચ્છા. હમ.
તો બોલાય તો એમ કે જો જારી જોઈ લો.
બોલાય આવું. મમ્મી પપ્પા પાસે કેટલું કામ કરાવડાવે છે પપ્પા.
આમાં તો હું કરું છું, હું કરું
હમ. લોગ ઉતારું, બોલો કઈ કામ હોય તો અત્યારે.
પણ કેવા જવાનું કામ કર્યું.
જોગીને. હા.
આજે તો પંદર મિનિટની વાત હો.
હમ. તાવડી રાખી એમ ને? રોટલા હવે કરશો તમે? ઓલા શેકી તો દીધા હવે તમે.
ના ભાઈ.
ઉંબાર કરી નાખ્યો પપ્પાએ આવી રીતના
પપ્પા. હા, પપ્પાએ ઓરાને શું કહે, છાલ કાઢી, ઓલે રીંગણા છાલ કાઢી, સોરી ઓરો બોલાઈ ગયું. પપ્પાએ ઓરા.
કસુંબાર કરી નાખ્યો ઝીણો ઝીણો.
હા.
મેં અહીં મસાલો તૈયાર કર્યો છે. આ
પટુ એમ કે, પટુ શું કેતો હતો
ફૂલ તીખો બનાવજો કે.
ઓલી વખત ને જેમ.
હા, ઓલી વખતે તીખો બન્યો ને એવો જ તીખો બનાવજો. તીખો જ મને ઓળો ભાવે અને આપણે કોઈ ખાઈ નહોતા હે, કારણ પટોનો બહુ ભાવ્યો હતો એ તીખો.
હમ.
સાડા ત્રણ થયા અને અમારો કરણ જમી અને અત્યારે હોમવર્ક કરે છે. કરણને બિચારા નીંદર આવે છે, પણ હોમવર્ક પછી એટલું બધું જાજુ દીધું છે કા કરણ?
હમ.
પછી હોમવર્ક થઈ જાય પછી ગલુને સુઈ જવાનું, ઘડીક ફોન ઘુમાડવા તો.
નહીં, લેસન લખીને પછી ફોન જોવાનો.
વાહ, હા તો ન ના પાડો.
તમે નહીં નો પાડો.
સાચી જ વાત છે ને, લેસન થઈ જાય પછી કઈ ના પાડવું. ગલું.
નહીં, પછી જીલીક લીધી કરી લેવાનું.
હા હા તો એ હા રીડ કરી લેવાના. હા બરોબર છે. મારો દીકરો એમ તો ડાયો છે દીકરો, કેમ કે ફોન જોવા સારું થઈને ભાઈએ હોમવર્ક કરી કરી લે છે અને રીડે કરી લે છે. કાગલી.
હમ.